નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે લગભગ 80 વર્ષ પહેલાં લખાયેલા શબ્દોમાં આપણી આજની ભાગદોડવાળી જિંદગીની મુશ્કેલીઓનો જવાબ છુપાયેલો હોઈ શકે? આજે આપણે યુગ ઋષિ પંડિત શ્રીરામ શર્મા આચાર્યજીના અખંડ જ્યોતિના ઓક્ટોબર 1944ના અંકમાંથી એવા જ કેટલાક જ્ઞાનના મોતી શોધીશું જે આજે પણ એટલા જ ચમકે છે. તો ચાલો શરૂ કરીએ આ સફર.
જો, આ અંકનો જે આખો સાર છે ને, એ બસ આ એક જ વાક્યમાં આવી જાય છે. અને આ ખાલી એક સલાહ નથી, આ તો એકદમ ઊંડું મનોવૈજ્ઞાનિક સત્ય છે. આપણે બધા ઘણીવાર એવું જ નથી કરતા કે ભાઈ, મોટું કામ કરવું છે તો પહેલાં બધું ભેગું થાય પછી કરીશું, અને એ પછી ક્યારેય આવતું જ નથી. આચાર્યજી બસ એ જ કહે છે કે ભાઈ, જે છે એનાથી શરૂ તો કરો. શક્તિ નાની હોય તો શું થયું, બસ પહેલું પગલું ભરો, કારણ કે સાચી પ્રગતિ તો ગતિમાં જ છે, રોકાઈ જવામાં નહીં.
તો આ જ્ઞાનને આપણે બરાબર સમજીએ એ માટે આપણી આજની ચર્ચા આ છ મુખ્ય મુદ્દાઓની આસપાસ રહેશે. પહેલાં તો એ જ્ઞાન શું છે એ જોઈશું, પછી એના પાયાની વાત કરીશું, આપણા આંતરિક વિશ્વ પર કેવી રીતે કાબૂ મેળવવો એ સમજીશું, રોજિંદા જીવનમાં આધ્યાત્મિકતા કેવી રીતે લાવવી, વિકાસ માટેના કેટલાક પ્રેક્ટિકલ રસ્તાઓ અને છેલ્લે આ બધાનો જે કાલાતીત સંદેશ છે એના પર નજર કરીશું. આ બધા મુદ્દાઓ એકબીજા સાથે જોડાયેલા છે, જાણે કે એક સાર્થક જીવન જીવવાની સીડીના પગથિયાં.
તો ચાલો આવી જઈએ આપણા પહેલા પડાવ પર. સવાલ એ થાય કે ભાઈ, આટલા વર્ષો જૂના લેખો આજે આપણા માટે કઈ રીતે કામના? પણ મજાની વાત એ છે કે આ લેખો આજે પણ એટલા જ પ્રસ્તુત છે. આ ખાલી ઉપદેશોનો સંગ્રહ નથી, પણ સમજો કે એક પૂરી બ્લુપ્રિન્ટ છે, એક નકશો છે કે કેવી રીતે પોતાની શક્તિ વધારવી અને સમાજને પણ આગળ લઈ જવો.
અને આમાં સૌથી ખાસ વાત શું છે ખબર છે? કે આ બધા ઉપદેશો અલગ અલગ નથી, એ બધા એકબીજા સાથે જોડાયેલા છે અને એક સંપૂર્ણ વિચારધારા, એક દર્શન બનાવે છે. એક એવું દર્શન જે આપણને શીખવે છે કે ભાઈ, આપણો જે અંદરનો વિકાસ છે ને, એ જ આપણા બહારના જગત પર અસર કરે છે. અંદર બદલાવ તો બહાર બદલાવ, સીધી વાત, જાણે એક જ સિક્કાની બે બાજુ.
સારું, તો હવે વાત કરીએ ફાઉન્ડેશનની, પાયાની. જેમ કોઈપણ બિલ્ડિંગને મજબૂત બનાવવા માટે એનો પાયો પાક્કો હોવો જોઈએ, બસ એ જ રીતે આપણી જિંદગીની ઇમારત માટે પણ એક મજબૂત પાયો જોઈએ. અને એ પાયો શું છે? એ છે જ્ઞાન. પણ કેવું જ્ઞાન? ખાલી માહિતી? ના, ચાલો જોઈએ. આ જુઓ, અહીં જે વાત છે ને એ બહુ ઊંડી છે. અખંડ જ્યોતિ આપણને બે પ્રકારની તાકાત વચ્ચેનો ફરક બહુ સ્પષ્ટ રીતે સમજાવે છે. એક છે પશુબળ, એટલે કે આપણી શારીરિક તાકાત. હા, એ જરૂરી છે, પણ એની એક લિમિટ છે, સમય જતાં એ ઘટે પણ છે. પણ બીજી બાજુ છે બુદ્ધિબળ, જે જ્ઞાનમાંથી, સમજદારીમાંથી અને અનુભવમાંથી આવે છે. અને આ એવી તાકાત છે જે સમય સાથે વધતી જાય છે. આ જ સાચી શક્તિ છે, આ જ આપણા ચારિત્ર્યને ગણે છે.
તો સવાલ એ થાય કે આ બુદ્ધિબળ આવે ક્યાંથી? તો એનો જવાબ પુસ્તક પ્રેમ લેખમાં આપ્યો છે. સારા પુસ્તકો એટલે શું? ખાલી કાગળ પર છાપેલા અક્ષરો? ના, એ તો મહાન લોકોના, વિચારકોના આખા જીવનના અનુભવોનો ખજાનો છે. જ્યારે આપણે કોઈ સારું પુસ્તક વાંચીએ છીએ ત્યારે એવું લાગે કે જાણે આપણે સીધા એ લેખક સાથે જ વાત કરી રહ્યા છીએ, અને એનાથી આપણી વિચારવાની શક્તિ કેટલી બધી વધી જાય છે.
આ તો સમજો કે એક ગોલ્ડન ફોર્મ્યુલા છે. પ્રગતિનો ક્રમ એકદમ સીધો અને સાદો છે. પહેલો સ્ટેપ, વિદ્યા મેળવો, એટલે કે સાચું જ્ઞાન. બીજું સ્ટેપ, એ જ્ઞાનના આધારે પોતાનું ચારિત્ર્ય મજબૂત બનાવો. અને ત્રીજું સ્ટેપ, જ્યારે આવા સારા ચારિત્ર્યવાળા લોકો સમાજમાં હોય તો સમાજ તો આપોઆપ ઉપર આવવાનો જ છે, કારણ કે જ્ઞાન વગરનું ચારિત્ર્ય પાંગળું છે અને ચારિત્ર્ય વગરની સમાજ સેવા દેખાડો માત્ર છે.
ચાલો, જ્ઞાનનો પાયો તો આપણે નાખી દીધો, પણ હવે ખરી સફર શરૂ થાય છે અંદરની દુનિયામાં. કારણ કે એક વાત પાકી છે કે બહારની દુનિયા જીતવી હોય ને તો પહેલાં પોતાના મનને જીતવું પડે. અને આ વિભાગ બસ એ જ શીખવે છે કે અંદરની લડાઈ કેવી રીતે જીતવી.
આ સવાલ કદાચ આપણા બધાના મનમાં ક્યારેક ને ક્યારેક તો આવ્યો જ હશે, ખરું ને? પેલી લાગણી કે હું બીજા કરતાં ઓછો છું, આ કામ મારાથી નહીં થાય. આ જે હીનતાની ભાવના છે ને, એ આપણી પ્રગતિનો સૌથી મોટો દુશ્મન છે. અને અખંડ જ્યોતિ આ બહુ જ કોમન પ્રોબ્લેમ પર સીધી વાત કરે છે.
તો એનો ઉપાય શું? હીનત્વ કી ભાવના કો દૂર કીજીએ લેખમાં બહુ જ સરસ ઉપાય બતાવ્યો છે. સૌથી પહેલાં તો એ માનો કે આપણી અંદર એક દૈવી શક્તિ રહેલી છે. કોઈપણ માણસ મૂળભૂત રીતે નબળો હોતો જ નથી. પછી ઓટો સજેશનની શક્તિનો ઉપયોગ કરો, એટલે કે પોતાની જાતને વારંવાર યાદ કરાવો કે હું શક્તિશાળી છું, હું કરી શકું છું. ધીરે ધીરે શું થશે કે આ પોઝિટિવ વિચારો પેલી નેગેટિવ માન્યતાઓને હટાવી દેશે અને પછી વ્યક્તિ પોતે જ પોતાના ભાગ્યનો ઘડવૈયો બની જાય છે.
અને જ્યારે આપણે અંદરની દુનિયાને શુદ્ધ કરીએ છીએ ને, ત્યારે સૌંદર્યની એક નવી જ વ્યાખ્યા સામે આવે છે. બહારનો દેખાવ તો આજે છે ને કાલે નથી, પણ સાચી ટકી રહે એવી સુંદરતા ક્યાંથી આવે છે? એ આવે છે મનની પવિત્રતામાંથી. જેના મનમાં દયા હોય, પ્રેમ હોય, શાંતિ હોય, એનું વ્યક્તિત્વ જુઓ, એ આપોઆપ આકર્ષક લાગે છે. આ જ છે અસલી સુંદરતા.
આધ્યાત્મિકતાનું નામ પડે એટલે ઘણાને શું લાગે કે બધું છોડીને હિમાલય જતું રહેવું પડે, ઘર, પરિવાર, નોકરી, ધંધો, બધું જ. પણ આચાર્યજી આ આખી માન્યતાને તોડી નાખે છે અને એક એવો ક્રાંતિકારી વિચાર આપે છે જે આપણા જેવા સામાન્ય ગૃહસ્થ લોકો માટે છે. અને એ વિચાર છે ગૃહસ્થ યોગ. આનો મતલબ શું? મતલબ એ કે ઘર પરિવારમાં રહીને, સમાજમાં રહીને પોતાની બધી જ જવાબદારીઓ પૂરી કરતા કરતા પણ એક યોગી જેવી અવસ્થા મેળવી શકાય છે. કેવી રીતે? બસ પોતાના દરેક કામને, દરેક કર્તવ્યને જ પૂજા બનાવી દો.
આ રૂપક બહુ જ સરસ છે. જો, જેમ બધી નદીઓ ભલે અલગ અલગ રસ્તેથી વહે, પણ છેલ્લે તો એક જ સાગરમાં મળે છે ને? બસ એ જ રીતે રસ્તો ભલે સંન્યાસીનો હોય કે ગૃહસ્થનો, જો ધ્યેય એક જ હોય, આધ્યાત્મિક ઉન્નતિ, તો બંને એક જ જગ્યાએ પહોંચાડે છે. એટલે ગૃહસ્થનો માર્ગ કંઈ છોડવાનો નથી, પણ બધી જવાબદારીઓ નિભાવવાનો છે, બસ અનાસક્તિ રાખીને.
આ વાત તો ગૃહસ્થ યોગના હૃદય જેવી છે. વિચારો, કુટુંબનો ઉછેર કરવો હોય કે પછી રોજી રોટી કમાવી હોય, આ બધા જ કામ જો સાચી ભાવનાથી કરવામાં આવે ને, તો એ પૂજા બની જાય છે. જ્યારે કોઈ નિસ્વાર્થ ભાવે પોતાના પરિવાર માટે મહેનત કરે, ઈમાનદારીથી પોતાનું કામ કરે, ત્યારે એની સાધારણ જિંદગી પણ એક મહાન સાધના બની જાય.
સારું, સિદ્ધાંતો તો આપણે સમજી લીધા, પણ હવે એને જીવનમાં ઉતારવા માટે કંઈક પ્રેક્ટિકલ ટૂલ્સ તો જોઈએ ને? તો બસ આ વિભાગમાં આપણે એવા જ કેટલાક સાધનો અને અભ્યાસ વિશે જાણીશું જેનાથી આધ્યાત્મિક વિકાસ થઈ શકે.
એમાંનો એક શક્તિશાળી સાધન છે ગાયત્રી અનુષ્ઠાન. અહીં એના એકદમ સરળ સ્ટેપ્સ આપેલા છે. અને સમજો, આ ખાલી એક પૂજાપાઠ નથી, આ તો એક વૈજ્ઞાનિક પ્રક્રિયા છે જેનાથી શરીર, મન અને આસપાસના વાતાવરણમાં શુદ્ધિ અને પોઝિટિવ એનર્જી આવે છે. અને જો આ નિયમિત રીતે કરવામાં આવે તો આપણી ચેતનાનો સ્તર ઘણો ઊંચો જઈ શકે છે.
આધ્યાત્મિક વિકાસ માટેનો બીજો એક બહુ જ સુંદર રસ્તો છે સંગીત. અખંડ જ્યોતિમાં કહ્યું છે કે સંગીત ખાલી મનોરંજનની વસ્તુ નથી, એ તો આખી દુનિયાનો પ્રાણ છે. એક સારું સાત્વિક સંગીત આપણા મનના દુઃખ દૂર કરી શકે છે અને આપણા આત્માને સીધો પરમાત્મા સાથે જોડી શકે છે. એમાં એટલી તાકાત છે. આ પણ એક પ્રકારનો યોગ જ છે, જેને નાદ યોગ કહેવાય.
તો આ 80 વર્ષ જૂના જ્ઞાનની આખી સફર પછી હવે આપણે અંત તરફ આવી ગયા છે. ચાલો આ બધા વિચારોને જોડીને જોઈએ કે આનો આખો સાર શું નીકળે છે. અને એ પણ વિચારીએ કે આ જ્ઞાન આજે પણ આપણા માટે આટલું જરૂરી અને પાવરફુલ કેમ છે. આખી વાતનો જે નિચોડ છે ને, એ આ ચાર વાતોમાં છે. પહેલું, કંઈક સારું કરવું છે તો રાહ ન જુઓ, જે છે એનાથી અત્યારે જ શરૂ કરો. બીજું, જિંદગીનો પાયો વસ્તુઓ પર નહીં, પણ સાચા જ્ઞાન અને સમજદારી પર બનાવો. ત્રીજું, બહારની દુનિયા બદલવી હોય તો પહેલાં અંદરની દુનિયા પર, પોતાના મન પર કાબૂ મેળવો. અને ચોથું, આધ્યાત્મિકતાને કોઈ અલગ વસ્તુ ન સમજો, એને પોતાના રોજિંદા જીવનમાં, પોતાના કામમાં જ વણી લો.
અને અંતે બસ આ એક સવાલ, જે આપણે બધાએ પોતાની જાતને પૂછવાનો છે. આજે આપણે જે કંઈ પણ વાત કરી, એ જ્ઞાન ખાલી સાંભળી લેવાથી કંઈ નહીં થાય, એને જીવનમાં ઉતારવું પડશે. જેમ એક નાનકડું બીજ વાવીએ તો એમાંથી મોટું ઝાડ બને છે, બસ એમ જ આમાંથી કોઈ એક વિચાર પણ જો દિલથી અપનાવી લેવામાં આવે ને, તો આખી જિંદગી બદલાઈ શકે છે. તો હવે નિર્ણય આપણે કરવાનો છે કે આ જ્ઞાનના ખજાનામાંથી કયું બીજ આપણે આજે આપણા જીવનમાં વાવીશું.